મોહને ઉખેડવા મહારાજે ત્રણ ઉપાયો કહ્યા છે. તેમાં એક આત્મનિષ્ઠા, બીજું જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયની પ્રક્રિયા સારી પેઠે સમજવી,
એ વૈરાગ, વૈરાગ આત્મનિષ્ઠા હોય એટલે જીજી વિષા વહી જાય, અને વૈરાગ હોય એટલે મુમૂર્ષા આવે. વૈરાગ ને પર્યાય કીધું ને મહારાજ, વૈરાગ હોય તો એને મુમૂર્ષા ખટકે નહીં, મરણ છે, મરણ ત્રાસ થાય નહીં એને.
અને ત્રીજું ભગવાનના સ્વરૂપનું મહાત્મ્ય અતિશય સમજવું. જગતના પંચ વિષય અને દેહાત્મ બુદ્ધિ અતિ રૂઢ થઈ ગયા છે. તે કંઈ જલ્દી, સુખપૂર્વક અને સહેલાઈથી અલગ થઈ જાય એવા નથી. માટે તેને અલગ
મહારાજે કેવું સરસ કીધું છે, પંચ વિષયમાં રાગ એવું નહીં, ઉત્તમ પંચ વિષયમાં રાગ. જો ઉત્તમ પંચ વિષય મળે તો ઓલા મોળાને કોણ ઈચ્છે છે? મોળા બે ધક્કો મળે, એટલે ઉત્તમ ઉત્તમ મળતા જાય, એમ રાગ રાગ વધારે થતા જાય. ઉત્તમ પંચ વિષયમાં રાગ. ઉત્તમ કોને કેવા?
પોતાને ગમતા.
પોતાને ગમતા હોય, બાકી પછી કઈ ઉત્તમ નો કોઈ મેળ નથી કે આને ઉત્તમ કહેવાય એમ.
જગતના પંચ વિષય અને દેહાત્મ બુદ્ધિ અતિ રૂઢ થઈ ગયા છે. તે કંઈ જલ્દી, સુખપૂર્વક અને સહેલાઈથી અલગ થઈ જાય એવા નથી. માટે તેને અલગ કરતા અગવડતા અને દુઃખ અનુભવાશે. તેને સહન કરવાની તૈયારી જોઈએ, એટલે કે આત્મનિષ્ઠા જોઈએ. સૃષ્ટિ પ્રક્રિયા સમજતા તેની નશ્વરતા અને ક્ષુલ્લકતા આપણા હૃદયમાં સમજાય છે. જેને આપણે ચોંટ્યા છીએ, જેની પાછળ કિંમતી મનુષ્ય દેહ વેડફીએ છીએ, તે જો અતિ ક્ષુલ્લક સમજાઈ જાય તો તેમાંથી પાછું વળવાની ઈચ્છા થાય. ત્રીજું મહારાજ કહે છે, ભગવાનના સ્વરૂપનું મહાત્મ્ય અતિશય સમજવું જોઈએ. અત્યારે આપણને પંચવિષય સુખદાયક મનાયા છે, પણ સાચા સુખનું કેન્દ્ર તો મહારાજ છે. તમામ પંચ વિષયમાંથી પણ એવું સુખ પ્રાપ્ત નહીં થાય જેવું મહારાજના સ્વરૂપમાંથી પ્રાપ્ત થશે. વળી વિષય સુખ તો નાશવંત છે, જ્યારે પરમાત્માનું સુખ એકવાર આવ્યા પછી નાશ થતું નથી. એવી તુલના આપણા અંતરમાં આવે તો જગત વિષયનો મોહ દૂર થાય.
અને એ મનાય, ભગવાનની બાબતમાં તો માનવાનું છે, એ મનાઈ જાય એને, એટલે મનાતું નથી. એવું કોઈને મનાય છે કે ભાઈ આ જગતના સુખ કરતા ભગવાનનું સુખ મોટું છે? એવું કોઈને મનાતું નથી. સાધુ થયા પછી એ નથી મનાતું. સાધુ થયા પછી એ ડામાડોળ કરવાનું સુખ મોટું છે એમ મનાય, પણ ભગવાનનું સુખ મોટું છે એવું નથી મનાતું.
જ્યારે મોહ દૂર થાય ત્યારે સારા અને નરસા બંને પ્રકારના વિષય સરખા ભાસે. એટલે કે નરસા તો નરસા છે જ, પણ સારા પણ નરસા અનુભવાય, એ મોહ ટળ્યાની નિશાની છે.
સારા નરસા બે હરખા ભાસે તો ધૂળ પાપ જેવા હોય ને એ હારા દેખાય, એ છૂટે નહીં તો એને બે હરખા થઈ ગયા. સારા નરસા કહેવાનું તાત્પર્ય શું? કીધું હારા બે પંચ વિષય છે, હારા નરસા બે હરખા ભાસે, એટલે એનું તાત્પર્ય શું?
હારા છે એ નરસા પાસે.
હારા છે એ નરસા થવા જોઈએ. નરસા છે એ તો હારા કરીને રાખ્યા જ છે આપણે, એ એમાં કાંઈ માલ નથી, એને તો હારા કરીને રાખ્યા છે. પણ હારા પંચ વિષય છે એ નરસા જેવા થવા જોઈએ તો બે સમબુદ્ધિ થઈ ગઈ કહેવાય. સમત્વમ યોગ ઉચ્યતે. સમત્વને યોગ કહેવાય કે હારા છે એ નરસા જેવા થઈ જાય એટલે યોગ કહેવાય કે શું કહેવાય?
વિવેક
શું કહેવાય?
હારા છે નરસા જેવા થાય.
એટલે એ જ મેં પ્રશ્ન પૂછ્યો. હારા છે એ નરસા જેવા થઈ જાય એટલે એને યોગ કહેવાય કે? ગીતામાં કીધું ને સમત્વમ યોગ ઉચ્યતે. સમત્વનો અર્થ હું
હરખા થાય.
હારા છે એ નરસા જેવા થઈ જાય અને પછી હરખા થાય.
નરસા જેવા થઈ જાય
ઓલા છે એ ઊંચા થઈ જાય અને હરખા થાય, બે થાય ને, બે રીતે હરખા થાય ને, 50-50 બે રિવર્સ આવે. એટલે સમત્વમ યોગ ઉચ્યતે એનો અર્થ શું છે? હારા છે એ નરસા જેવા થઈ જાય તો એને ઈ યોગ છે કે શું કહેવાય? એને કેને યોગ કહેવાય? યોગ કેને કહેવાય?
એને જ કે
એને કીધો પણ એને કહેવાય નહીં. એમાં સાધનમાં સાધ્ય બુદ્ધિ છે. એવું થાય તો એને ભગવાન મળે. ભગવાનનો યોગ થાય તો ભગવાનને પામવા ઈ યોગ છે. ભગવાનને નથી શું કરવાનું પામી શકતા?
નરસાને હારા કરે
નરસાને હારા કરી રાખ્યા છે એટલે એને રોકે છે. સમત્વ યોગ ઉચ્યતે, યોગ એટલે તો ભગવાનને પ્રાપ્તિ છે. પણ અહીંયા ભગવાને સમત્વ યોગ ઉચ્યતે એવું કીધું, એનું કારણ એ છે કે એ અતિ ઉત્તમ સાધન છે. અને એવું જો ન થાય તો ન ભગવાનની પ્રાપ્તિ થાય અને એને ચોટો રહે. એટલે એ થવું પેલા બહુ જરૂરી છે, અવશ્ય સાધન છે. એટલે
સાત.
સાધનમાં સાધ્ય બુદ્ધિ કરી દીધી, એટલે સમત્વમ યોગ ઉચ્યતે. યોગ તો ક્ષમતા થઈ જાય એ યોગ નથી, યોગને પ્રાપ્ત કરવાનું એકદમ પ્રબળ સાધન છે.
જ્યારે મોહ દૂર થાય ત્યારે સારા અને નરસા બંને પ્રકારના વિષય સરખા ભાસે. એટલે કે નરસા તો નરસા છે જ, પણ સારા પણ નરસા અનુભવાય એ મોહ ટેળાની નિશાની છે. વિષયનું પ્રયોજન ન રહેવાથી અથવા તેમાં દોષની ભરપૂરતા દેખાવાથી એવી દશા આવે છે. એવી નિર્મોહ દશાનો શાસ્ત્રમાં અતિ મહિમા કહ્યો છે. તેને જ શાસ્ત્રમાં તત્વવેત્તા, અનન્ય ભક્ત કે પતિવ્રતાના અંગવાળા ભક્ત કહ્યા છે. એવું પતિવ્રતાનું અંગ ડાયાને જ આવે એવું નથી.
મહારાજ બહુ રાજી થયા હતા ને, એમ કે ધન્ય નિર્મોહી મારા દાસ. અમારા ભગત તો ખરા પણ નિર્મોહી, એટલે એને જોઈને ભગવાન બહુ રાજી થાય છે.
તેને જ શાસ્ત્રમાં તત્વવેત્તા, અનન્ય ભક્ત કે પતિવ્રતાના અંગવાળા ભક્ત કહ્યા છે. એવું પતિવ્રતાનું અંગ ડાયાને જ આવે એવું નથી. જે હોશિયાર હોય અથવા બુદ્ધિવાળા હોય તેને જ આવે એવું પણ નથી.
મહારાજે કેવું સરસ કીધું, આવું કે નહીં કોઈ. નિર્મોહી કોણ થાય? નિર્મોહી કોણ થાય કે એનું ક્વોલિફિકેશન હું
થવું જોઈએ.
કોણ થાય નિર્મોહી? કોણ થાય? એનું ક્વોલિફિકેશન હું?
ઈચ્છા હોય છે.
ઈચ્છા હોય એટલે થાય. આવો હોય એટલે ડાયો હોય તો થઈ જાય, ભણેલો હોય તો નિર્મોહી થઈ જાય, એવું નહીં. હોશિયાર હોય તો નિર્મોહી થઈ જાય,
જૂનો હોય.
આ જૂનો હોય એટલે નિર્મોહી થઈ જાય, એવું નથી. જેની ઈચ્છા જાગે પ્રબળ કે હું નિર્મોહી થાવ કે મારે થાવું તો થાય. નગર જૂનો હોય બે ત્રણ પેઢીનો અને હોશિયાર હોય, બહુ બધું ભણેલો, શ્રીભાષ્ય ભણ્યું હોય અને મુક્તાવલી ભણ્યો હોય, વ્યાકરણ ભણવાનું બાકી હોય તો એ ન થાય. અને મહંત થઈ જાય, મોટી ગાદી ઉપર બેસી જાય એટલે નિર્વાચનિક થઈ ગયો હોય ને કે ન થઈ ગયો હોય? હે, મહંત થાય બધા નિર્વાચનિક થાય કે ન થાય? શું કે તો ભંડારી જ થાય બધા. લે, બધા ભંડારી થઈ એવું હાલતું છે. હે, મહંતને ના પાડે તે અમે તો કેવું બધી ભંડારીને જ બધું ઓલું હોય, એઠું ચોટ્યું હોય શેરી બાજુ ફરતા હોય એટલે એવું કઈ નથી. મહંત હોય નિર્વાસનિક, જેને થાવું હોય મહંત થઈ જાય, ન હોય એ થઈ જાય. અને જેને નિર્વાસનિક થવું હોય ભણેલા હોય તો થઈ જાય, ન ભણેલા હોય તો થઈ જાય. વ્યાકરણ બાકી હોય તો કઈ વાંધો નહીં, બાકી રહી જાય, નિર્વાસનિક થઈ જાય. થવાની તીવ્ર ઈચ્છા જોઈએ. મહારાજ કે ડાય પતિવ્રતા હોય જેવું કઈ નહીં. ઘણી ડાય હોય વ્યભિચારણી હોય, ભોળી હોય, પતિવ્રતા હોય, પણ એની ઈચ્છા થઈ હોય કે હું નિર્વાસનિક થઈને ભગવાનમાં જોડાવ, હું સમત્વ ધારણ કરીને ભગવાનમાં જોડાવ. સમત્વ યોગ ઉચ્યતે.
એવું પતિવ્રતાનું અંગ ડાયાને જ આવે એવું નથી. જે હોશિયાર હોય અથવા બુદ્ધિવાળા હોય તેને જ આવે એવું પણ નથી, પરંતુ ખપવાળાને આવે એવો નિયમ છે.
સેવા કરવા વાળાને આવે એવું નહીં હોય. સેવાનું ફળ ભગવાન આપે, પણ એને નિર્વાસનિક ન થવું હોય તો સેવામાં તે વાસનિક જ થાય, કારહા આવે રાખે. સેવા કરવામાં મહારાજે વધારે કીધું કે ગમે એવી વાસના હોય તો ટળી જાય, ટળી જાય, પણ કેને
ઈચ્છા હોય.
ટાળવી હોય એને, ટાળવી હોય એને એના જેવું બીજું કોઈ સાધન નહીં. પણ ન ટાળવી હોય એ તો મહારાજ કે બ્રહ્મરૂપ થાય તો નથી ટળતું. લ્યો ભાઈ દુર્વાસાને ક્રોધ ટાળવો જ નહોતો, એમ કે આ કોઈક હરખા ન હાલતા હોય એના માટે આ ઠીક છે આપણે, તો એને ન ટળે. નિર્વાસનિક પણ એવું છે કે જેની ઈચ્છા હોય એને ટળે, ઈચ્છા પછી પ્રબળ ઈચ્છા હોય તો જલ્દી ટળે. બર્નિંગ ડિઝાયર હોય તો તત્કાળ ટળી જાય. આ સત્સંગમાં તો સાધનો બધા એવા તૈયાર જ આપ્યા છે, એટલે તરત પાક તૈયાર એમ બધા સાધનો પડ્યા છે.
મહારાજ કહે છે કે જેમ આ સંસારમાં ઘણી ભોળી સ્ત્રીઓ પતિવ્રતાપણું રાખે છે ને ઘણી ડાહી હોય ને હોશિયાર હોય તો પણ પતિવ્રતાપણું રાખતી નથી, એવું કરવું તેને બંધનરૂપ લાગે છે. માટે ડાયાને કે બુદ્ધિવાળાને જ મોહ
હોશિયાર હોય બધું નિર્વાસનિક થવું એ શું કહેવાય?
બંધુ થવું એમ થાય અને બંધન થાય. છૂટા નાક મોવડા વિના ફરવું હોય એને તો બધું બંધન લાગે. નિર્વાસનિક થાય એ મુક્ત થાય કે બંધાય? બંધાય કે મુક્ત થાય? શું કે નિર્વાસનિક થાય અને બંધન થાય કે મુક્ત થાય? હવે તો વિશાળ દ્રષ્ટિ વાળાને તો એવું લાગે છે, એની વિશાળ દ્રષ્ટિ થઈ ગઈ છે એટલે બહુ વિશાળ દ્રષ્ટિ, દોઢી વિશાળ થઈ ગઈ હોય તો એને બંધન લાગે, મુક્ત થઈ જાય, નિર્વાસનિક થાય તો.
માટે ડાયાને કે બુદ્ધિવાળાને જ મોહ દૂર થાય ને બીજાને ન થાય એમ નથી.
શાસ્ત્ર ભણેલાને થાય, ન ભણ્યા હોય ન થાય એવું નહીં. મહંત થઈ ગયા હોય એને બધા એમ થઈ જાય અને બીજા બધા બાકી રહી જાય એવું નહીં.
મહારાજ
નચિકેતાને મોહ વયો ગયો, એને બાપાને રહી ગયો એમ. એને બાપા તો યજ્ઞ કરતા હતા, નચિકેતા તો યજ્ઞ કર્યો નતો, પણ એ બેઠો બેઠા એને બાપાનો મોહ જોતો હતો. પૂછ લેલી ગાયો છે એનું દાન કરતા હતા અને હારી હારી તારવી લેતા. એટલે નચિકેતા મનમાં એમ થયું કે આ આમ કેમ કરે છે? મોહિત માણસો એની ક્રિયા કળી નો એકાય. લોજિક હાલે ને કઈ લોજિક નો આમ હોય તો આમ થાય એવું લોજિક નો હાલે. એટલે નચિકેતાને ખબર જ ન પડી કે અમારા બાપા આમ શું કરવા કરે છે.
મહારાજ કહે છે કે જેમ આ સંસારમાં ઘણી ભોળી સ્ત્રીઓ પતિવ્રતાપણું રાખે છે ને ઘણી ડાહી હોય ને હોશિયાર હોય તો પણ પતિવ્રતાપણું રાખતી નથી, એવું કરવું તેને બંધનરૂપ લાગે છે. માટે ડાયાને કે બુદ્ધિવાળાને જ મોહ દૂર થાય ને બીજાને ન થાય એમ નથી. મહારાજ કહે, જેને મોહ ટાળવાની તીવ્ર ઈચ્છા અને ખપ હોય તેને મોહ ટળે છે ને તે નિર્મોહી થાય છે.
એટલે ભોળાને બધાને ટળી જાય એવું નથી. એટલે ભોળાને ભણેલા વિના હોય ઢ, એને એમ થઈ કે આપડે તો ટળી જ ગયો, આમાં ભણેલા ના પાડી એટલે એમ.
ભણેલા ના પાડી એટલે એને કેન્ડિડેટ તો જોતા છે, એટલે પછી આપણે જ થઈ, આપણા સિવાય કોને પસંદ કરે? હે, કેન્ડિડેટ જોતા હોય એને ઓલાને તો ના પાડી કે ભણેલા હોય એને થાય તો થાય, ન થાય તો ન થાય હોય. એટલે આ શું સમજી લે કે આ પછી એ ન હોય, એને કોઈની પસંદગી ન હોય તો એને માણસ તો જોહે કોક, તો એમાં આપણે પાસ થઈ જાવ, ઢ છે તો. એટલે એવું ન સમજી લેવું. તમે ઢ માનો છો તમને કે ક? હે, ઊંધાવળા હોય કે બે એક હરખા જ હોય? ઊંધાવળા હોય કા?
મહારાજ કહે, જેને મોહ ટાળવાની તીવ્ર ઈચ્છા અને ખપ હોય તેને મોહ ટળે છે ને તે નિર્મોહી થાય છે. જેને ખપ છે તેણે પણ ધીરે ધીરે પ્રયાસ કરવો, પણ આજને આજ મોહને ઉખેડી નાખું એમ વિચારે તો એમ મોહ ઉખડતો નથી.
તો એ મોહ ઉખડવા જાય તો શું થાય? દેહની સ્થિતિ ગડબડ થઈ જાય. મોહની હારે દેહ ચોટ્યો છે, બધાની સ્થિતિ મોહની હારે બધો આખો ત્રણેય દેહ ચોટ્યા છે. એટલે જો આજને આજ ઉખેડવા જાય તો ગડબડ થઈ જાય. એટલે એને થોડોક ટાઈમ દેવાનો, પ્રયાસ કરવાનો જોરદાર.
માટે કહેલા સાધનો દ્રઢ કરવાનો નિત્ય આદર રાખવો. યોગ સૂત્રમાં પણ કહ્યું છે કે અભ્યાસ વૈરાગ્યાભ્યામ તન નિરોધ.
મોહનો નિરોધ પણ એનાથી થાય, અભ્યાસ અને વૈરાગ્ય.
આદરથી અને ધીરજથી અભ્યાસ ચાલુ રાખીએ તો ધીરે ધીરે જરૂર થાય છે, પણ ઉતાવળ કરીને આકળા ન થઈ જવું. ગીતામાં કહ્યા મુજબ અનેક જન્મ સંસિદ્ધ લાંબી ધીરજ રાખવી અને મોહના મૂળ ઉખાડવાનો આદર રાખવો. જ્યાં સુધી પોતાને મનગમતા, અનુકૂળ, ઉપયોગી એવા પંચ વિષયનો પણ અતિ અભાવ થઈને દુઃખરૂપ પંચ વિષય તુલ્ય ન થઈ જાય ત્યાં સુધી સાધન દશા કહેવાય.
મોહને ઉખેડવામાં અનુકૂળતા વધારે મદદ કરે કે પ્રતિકૂળતા? શું વધારે મદદ શું કરે?
પ્રતિકૂળતા.
પ્રતિકૂળતા જ વધારે. તો આપણે પ્રતિકૂળતાને ઈચ્છતા નથી એટલે એનો અર્થ શું થાય?
મોહ ઉખડવા દેવો નથી એમ એનો અર્થ એવો થયો. આપણે અનુકૂળતાને ઈચ્છીએ છીએ અને પ્રતિકૂળતાને ગમતી નથી, એનો અર્થ એવો છે કે આપણે મોહ ઉખડવા દેવો
ઉખાડવા માંગતા નથી.
માગતા જ નથી, ઉખડવા દેવો નથી. ઉખડી જતો હોય પરાયણે, કોક ઉખેડી નાખતા હોય તો એ નાખી દીધો લઈને ચોંટાડી દઈશ. સ્ટીકર ઉખડી ગયું હોય નથી આપણે પછી કે ગુંદર ચોટીને ચોંટાડી એમ ફરીથી. એટલે નાખી દીધો હોય તો કોઈ ઉખેડવા કોઈ ટ્રાય કર્યો હોય ચોટલી જાલી એનું મોહ ઉખડે એમ, તો ચોટલી તૂટી જાય તો ભલે, પણ કે ભાઈ મોહ નહીં ઉખડતો, ચોટલી ઉખડી ગઈ કાંઈ વાંધો નહીં. એટલે મોહને ઉખડવા ન દેવાય. મોહ ઉખેડવામાં પ્રતિકૂળતા છે એને થોડીક મદદ કરે છે. મોહ જેને ઉખેડવો હોય એને પ્રતિકૂળતા ધુબકો મારવાનો, પેલા સંકલ્પ કરી લેવાનો કે મારે મોહ ઉખેડવો છે, અને પછી પ્રતિકૂળતામાં ધુબકો મારવાનો. ટીવીને મોહ ઉખડે એવો નથી, મોહ જલ્દી જાય ને, બધા કરતા બહુ એમ બહુ વધારે સજડ ચોટ્યો છે, એટલે જલ્દી ઉખડે નહીં.
જ્યાં સુધી પોતાને મનગમતા, અનુકૂળ, ઉપયોગી એવા પંચ વિષયનો પણ અતિ અભાવ થઈને દુઃખરૂપ પંચ વિષય તુલ્ય ન થઈ જાય ત્યાં સુધી સાધન દશા કહેવાય. અને જ્યારે બંને સમાન અનુભવાય ત્યારે તે સિદ્ધ દશાને પામ્યો કહેવાય. ત્યારે શાસ્ત્રો તેને કૃતાર્થ થયો એમ કહે છે. સર્વે શાસ્ત્રનો અંતિમ આશય પણ એ જ છે.
ગલિતાર્થ છે એવું મારે વચનામૃત કીધું. અને કૃતાર્થ થઈ ગયો એટલે કરવાનું હતું એ એને કરી લીધું, એટલે કૃતાર્થ કહેવાય. કૃતમ અર્થમ પ્રયોજનમ એન સહ, જેણે પોતાનું પ્રયોજન, આ મનુષ્ય દેહનું પ્રયોજન હતું એ પૂરું કરી લીધું, એટલે કૃતાર્થ થઈ ગયું.
યેન સહ.
સહજાનંદ.